જે તમારું નામ?
મારું નામ નૈનેશ કુમાર લક્ષ્મીશંકર ભટ્ટ છે. હું અહીંયા પાર્થેશ્વર ચિંતામણીની પૂજા કરવા આવું છું. આ ગલતેશ્વરનો મહિમા ભગવાન નારદ ઋષિ ગંગા અને તાપી બંનેનું ઉદ્ગમ સ્થાન હતું. ત્યારે તાપીનું પુણ્ય બહુ હતું, તો ગંગા માતાને એવું થયું કે તાપીનું પુણ્ય વધી જશે અને મારું પુણ્ય ઘટી જશે, એટલે નારદ ઋષિને કીધું. નારદ ઋષિ તેની સાથે કપટ કર્યું. એ કપટની અંદર ખબર પડી ગઈ તો પછી એને શ્રાપ આપવામાં આવ્યો અને એને કોઢ થયા. અને કોઢના નિવારણ માટે નારદ ઋષિએ આ ભૂમિ પર એક હજાર વર્ષો સુધી તપ કર્યું અને એક હજાર વર્ષો સુધી તપ કરી અને તેની માટી લગાવી અને કઠિન પરિશ્રમના કારણે એ પરસેવાનું ટપકું પડ્યું, ભગવાન સ્વયંભૂ શંકર પ્રગટ થયા. એટલે એનું નામ ગલતેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું. અને ગલતેશ્વર મહાદેવની અંદર જે કોઈ તાપીનું અને નારદી ગંગાનું જળ લાવી ચડાવે તો ભક્તોની મનોકામના ભગવાન પરિપૂર્ણ કરે છે. આ ગલતેશ્વર મહાદેવની અંદર ગુજરાત રાજ્ય, અન્ય રાજ્યની અંદરથી દર્શનાર્થી આવે છે અને ભગવાન શંકર ભગવાન દરેકની મનોકામના પરિપૂર્ણ કરે છે. જય મહાદેવ.
મારું નામ રૂપિન ધામત છે. અમે લોકો સુરતથી આવીએ છીએ, ફેમિલી સાથે અમે અહીંયા આવીએ છીએ. મેં એક વખત ગૂગલમાં જોયેલું કે આ ગલતેશ્વર મંદિર છે શું. મેં એકચ્યુઅલ જોયું નહોતું મંદિર, તો હું ગૂગલમાંથી સર્ચ કરીને ગલતેશ્વર મંદિર આવ્યો અને રસ્તામાં જે મજા આવી, એનું રસ્તાનું લોકેશન પણ એવું જોરદાર છે. પછી ગલતેશ્વર મંદિરમાં આવ્યો તો એનું ભવ્ય ગેટ છે અને ગેટમાં અંદર થતાં જ હું જોયું, મેં કીધું અહીંયા પાર્કિંગની સુવિધા નહીં હોય, પણ અંદર આવ્યો તો ખબર પડી ત્રણસોથી ચારસો કારની પાર્કિંગનું જોરદાર પાર્કિંગની વ્યવસ્થા છે. એ પછી અંદર વિશાળ જગ્યા છે અને જમણવારની તો વાત જ ના પૂછો, જમણવાર એકદમ ફ્રીમાં બહુ જોરદાર જમવાનું આવે છે. અને પછી અંદર આવ્યો ત્યાં તો મહાદેવની મૂર્તિના એવડા મોટા દર્શન થયા, જે એકસઠ ફૂટની મૂર્તિ છે, એક નંબર મૂર્તિ છે અને એક્ઝેક્ટ બાજુમાં તાપી નદી વહી જાય છે. બહુ જોરદાર વસ્તુ લાગે છે અને આવી મૂર્તિ લગભગ મેં આવી મહાદેવની ગુજરાતમાં આવી ક્યાંય મૂર્તિ જ મેં નથી જોઈ લાંબી. બીજું એક એ છે કે આ મંદિરમાં બધા જ ભગવાનના દર્શન તમને થવા મળશે. કૃષ્ણ ભગવાન, રામ ભગવાન, મહાદેવ, બધાના એકારે દર્શન થઈ જશે. અને મહાદેવના ખાસ દર્શન કરવા હોય ને તો અહીંયા તમારે આવવું જ જોઈએ. એનું એક રીઝન છે, કારણ કે અહીંયા બારે બાર જ્યોતિર્લિંગના એક સાથે તમને દર્શન થવા મળે છે, જે બીજે ક્યાંય જોવા ના મળે. તમને બારે બાર જ્યોતિર્લિંગ ફરવી બહુ મુશ્કેલ છે.
આમાં એક સાથે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન તો થાય જ છે, સાથે સાથે તમને બધું એમાં ડિટેલમાં કહે છે કે આ જ્યોતિર્લિંગ ક્યાંની છે, કઈ રીતની આમાં સ્થાપના હતી, કઈ જગ્યાએ આવેલી છે, બધું. અને એ એ જગ્યાએ કેવી જ્યોતિર્લિંગ છે અને એવી જ એક્ઝેક્ટ જ્યોતિર્લિંગ અહીંયા બનાવેલી છે.
જી રામજી.
મહેન્દ્રભાઈ પટેલ મારું નામ અને ગલતેશ્વરમાં as a president Ramji Mandir trust સેવા આપું છું. આ મંદિર સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં ટીંબા ગામની સીમમાં આવેલું છે. મંદિર લગભગ પાંચસોથી સાતસો સાલ પુરાણું એટલે અતિ પૌરાણિક મંદિર છે અને ઐતિહાસિક મંદિર છે. અહીં શ્રાવણ માસમાં અસંખ્ય શ્રદ્ધાળુઓ આવે છે. ખૂબ જ મોટી સંખ્યામાં અહીં મેદની ઉભરાવે છે. સાથે સાથે અહીં ટ્રસ્ટ દ્વારા ખૂબ જ એમ કે એવું કહી શકાય કે બધી જ જાતની સગવડો અહીં અમે આપીએ છીએ. અને જે ગેટની અંદર દાખલ થતાં જ વિશાળ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, વિશાળ ગેટ બનાવવામાં આવ્યો છે. સાથે સાથે ખૂબ જ સુંદર અહીં ગાર્ડન પણ છે, એક મેજિક ફાઉન્ટન પણ છે. સાથે સાથે અહીં રામજી મંદિર, મહાદેવનું મંદિર અને એક દ્વાદશ જ્યોતિર્લિંગ મંદિર બનાવવામાં આવ્યું છે, જે મંદિર લગભગ એકસઠ ફૂટ ઊંચાઈ પર એની પ્રતિમા છે અને ખૂબ જ શોભાયમાન આવી એ પ્રતિમા છે. એ મંદિરની પ્રતિમાની નીચે બાર જ્યોતિર્લિંગ આવેલા છે અને આ જ્યોતિર્લિંગ બાર જ્યોતિર્લિંગની સાથે સાથે એક સ્ફટિકનું લિંગ પણ છે અને એક અમરનાથનું લિંગ પણ છે, જેથી યાત્રાળુઓને પૂરા ભારતમાં ભ્રમણ ન કરતા આ એક જ જગ્યાએ બધી જ લિંગોના દર્શન થઈ જાય છે. અને અહીં એક સ્નાનાગાર છે. આ સ્નાનાગારનો ઇતિહાસ એવો છે કે આ તાપીની કિનારે આ મંદિર આવેલું છે અને એની સાથે સામેની બાજુથી એક ગૌતમી ગંગા ગુપ્ત રીતે વહે છે અને સાથે સાથે અહીં નારદી ગંગાનું એક વહેણ છે. આમાં ત્રિવેણી સંગમ બને છે. જે મહિમા ત્ર્યંબકેશ્વરનો છે એ જ મહિમા આ ગલતેશ્વરનો છે. અહીં પણ બાર વર્ષે ધજા ચડે છે. અહીં દર્શનાર્થીઓ માટે ટ્રસ્ટો ટ્રસ્ટ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં રસોડું ચલાવવામાં આવે છે અને બધાને ભોજન પૂરું પાડવામાં આવે છે. સાથે સાથે લાઈનોમાં જ્યારે દર્શનાર્થીઓ ઊભા રહે છે તો પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. અને અહીંનો ખાસ એક શ્રદ્ધાનો વિષય એ છે કે અહીં સ્નાન કરવાથી શરીરના દૈહિક અને બીજા શ્રદ્ધાથી જો નમન કરવામાં આવે તો ઘણા બધા રોગોનો નાશ થાય છે, એવી અહીં અહીંની મહિમા છે.